પાદરામાં નવા બસ સ્ટેન્ડ પાસે ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગોવિંદપુર તળાવ પાસે બસો ચોર્યાસી થી વધુ દબાણો દૂર કરાયા છે. પોલીસ, વીજ કંપનીના સ્ટાફને સાથે રાખી અને દબાણો દૂર કરાયા છે. તંત્રની કામગીરી દરમિયાન દબાણ ધારકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું.
પાદરા તાલુકાના ફાઇનલ પ્લોટ નંબર પંચાવન અને છપ્પન જે સરકારશ્રીની માલિકીના હોય, ગત વર્ષથી આ પ્રક્રિયા ચાલુ કરી અમો દ્વારા તેઓને નિયમ અનુસાર નોટિસો પાઠવવામાં આવેલ હતી વારે વારે, જે અન્વયે તેઓ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી. હાઈકોર્ટમાંથી અમને મામલતદાર ઓફિસને તેઓને નિયમ મુજબ સાંભળી લેવા પૂરતી તક આપવાની સૂચના હતી. તે સૂચના બાદ મામલતદાર ઓફિસ દ્વારા તેઓને વારંવાર મુદતો પાઠવવામાં આવેલ છે. નિયમ અનુસાર ઓર્ડર પણ કરવામાં આવેલ છે. ઓર્ડરમાં ઓર્ડર સામે અગેન તે લોકો હાઈકોર્ટમાં જતા માનનીય હાઈકોર્ટ દ્વારા માત્ર નવ પક્ષકારો પૂરતો જ ટેમ્પરરી સ્ટે આપેલ છે. તેઓને છોડીને તમામ હંગામી તથા કાયમી બાંધકામ આ સર્વે નંબરમાં જે પાછળ તળાવ છે, આપ જોઈ શકો છો, તળાવની એકદમ બાજુમાં છે. દર ચોમાસે અહીંયા આખો આ એરિયા પાણીમાં ગરકાવ થઈ જાય છે અને અન્ય કારણોસર ટ્રાફિકની સમસ્યા થાય છે. એ બધા કારણોને ધ્યાનમાં રાખી સ્ટે સિવાયના દબાણદારોને અત્રેથી હટાવવાની આજે કામગીરી હાથ ધરવામાં આવે છે.